પ્રિય રસિકજનો, આપણે બધા જાણીએ છીએ કે આજે 16,000 કુમારિકાઓએ તપ કર્યું હતું. એ તપ વડે કુમારિકાનું રૂપ ધારણ કરી વ્રજમાં જન્મ્યા. તેમણે હેમંત ઋતુના પ્રથમ માસમાં કાત્યાયની વ્રત કર્યું, કે જેને વ્રતચર્યા એટલે કે વ્રત આચર્યા કહે છે. તેઓ સવારે વહેલા ઉઠી શ્રી યમુના સ્નાન કરવા જતા ત્યારે પરસ્પર બાહુને બાંધી વચ્ચે પ્રભુ બિરાજે છે તેવી ભાવના કરી પ્રભુનું ગુણગાન ઉચ્ચ સ્વરેથી કરતા કરતા સ્નાન કરવા જતા. શ્રી યમુનાજીએ તેમના ત્રણ દોષ દૂર કર્યા. એક તો અન્યો અન્ય કલહ દૂર કર્યો, બીજું કલિકાલના દોષો દૂર કર્યા અને ત્રીજું પ્રભુની સાથે માનલીલાના વિનોદમાં થતા રસભર્યા પ્રણય કલહ પણ દૂર કર્યા. આમ શ્રી યમુના સ્નાન કરી દોષરહિત બનેલા કુમારિકાઓએ કાત્યાયની દેવીનું પૂજન અર્ચન કરી મંત્ર બોલ્યો: કાત્યાયની મહાભાગે મહાયોગિન્યધીશ્વરી નંદગોપસુતમ દેવી પતિ મે કુરુતે નમઃ. અર્થાત હે કાત્યાયની દેવી, હે મહાભાગા, આપ નંદગોપના પુત્રને અમારા પતિ કરો, અમો આપને વંદન કરીએ છીએ. એટલે આ ગોપીજનોએ કાત્યાયની દેવીના બહાને બીજા કોઈનું નહીં પરંતુ શ્રી યમુનાજીનું જ પૂજન કર્યું હતું અને નંદકુમાર કૃષ્ણને પતિ સ્વરૂપે માંગ્યા હતા. પ્રભુને મેળવવામાં આધિદૈવિક પ્રતિબંધો દૂર કરવા માટે તેમની પ્રાર્થના કરી હતી અને શ્રી યમુનાજીના તટે હાથમાં પૂજનની સામગ્રી લઈ યમુનાજીના કિનારે જઈ ત્યાંથી શ્રી યમુનાજીના બાલુકાથી બનાવેલા કાત્યાયની દેવીના સ્વરૂપનું પૂજન કરતા. કુમારિકાઓએ આ રીતે વ્રત કર્યું હતું કારણ કે શ્રી યમુનાજીમાં એવું સામર્થ્ય છે કે તેઓ જીવને ભગવાનને યોગ્ય બનાવે છે. એમનાથી પ્રભુ પ્રસન્ન રહે છે અને કૃપા દ્રષ્ટિ વહેલી કરે છે. તેઓ શ્રી યમુનાજીના કિનારે પહોંચી જળમાં ઉતરી સ્નાન કરવા લાગ્યા. હેમંત ઋતુનો મહિનો હતો, ઠંડી શરૂ થઈ ગઈ હતી, જળ વિશેષ ઠંડુ હતું, પરંતુ નંદનંદનને પ્રિયતમ રૂપે પામવા માટે કુમારિકાઓ વ્રત કરી રહી હતી. પ્રભુએ કુમારિકાઓના ગુણગાન અર્ચન પૂજન દ્વારા તેમની મહેચ્છા જાણી. ચીરહરણનો પ્રસંગમાં ચીરનું હરણ એટલે ભગવાન અને ભક્ત વચ્ચેનો અંતરાય દૂર કરવો.